ગુજરાતની અંદર આગામી પાંચ દિવસ સુધી સારા સમાચાર આવી ગયા છે ને એ સારા સમાચાર એ છે કે સમગ્ર ગુજરાતની અંદર બહુ સારો એવો વરસાદ પડવાનો છે. પણ આ વરસાદ ક્યાં પડશે તેને લઈને આપણે આજે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર આગામી સમયની અંદર વરસાદ ક્યાં પડશે તો આજે એટલે કે ત્રેવીસ તારીખ થઈ છે. ત્રેવીસ તારીખથી આપણે વાત કરીએ તો ત્રેવીસ તારીખ દ્વારા જે હવામાન વિભાગે જે આપણે ચાર્ટ બહાર પાડ્યો છે તે ચાર્ટ મુજબ ગુજરાતના કયા વિસ્તારોની અંદર કેટલી તીવ્રતાથી હવા ફૂંકાવાની છે, ક્યાં કેટલો વરસાદ રહેશે, ક્યાં કેટલું ભેજવાળું વાતાવરણ રહેશે અને ગરમીથી કેટલા લોકોને ક્યાં શાંતિ મળશે, કેટલો છૂટોછવાયો વરસાદ છે તેને લઈને સમગ્ર વિગત હું તમને જણાવવાનો છું. આ ચાર્ટ પણ આપણે જ્યારે ફોકસ કરીએ તો જે કચ્છની અંદર સૌથી પહેલાં કચ્છની વાત કરી લઈએ તો જે કચ્છ છે ત્યાં અનેક સ્થળ જે જે છૂટાછવાયા સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હાલ આગાહી કરવામાં આવી છે. પરંતુ જે આ ગ્રીન દેખાય છે એ એક કચ્છ જિલ્લા માટે જ આપવામાં આવી છે આ આગાહી. હવે જે તમને આ લાઇટ બ્લુ કલર દેખાય છે, જ્યારે કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલીથી લઈ અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, આ બધા જિલ્લાઓની વાત કરીએ તો એક જ કલરની અંદર આ જે દેખાય છે ત્યાં એક આગાહી એવી કરવામાં આવી છે કે ઘણા જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ રહી શકે છે. હવે આપણે વાત કરી સૌરાષ્ટ્રની અને ઉત્તર ગુજરાતની કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે, પરંતુ આપણે જ્યારે એનાથી આગળ વધીએ તો જે દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે જે વડોદરાથી વલસાડ સુધીનો, જેમાં છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નર્મદા, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ, આ બધા વિસ્તારોની અંદર જે છે મોટા ભાગના જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ રહેશે. એટલે આમાં જે સમજવાની વાત આયા આવે છે કે જે સૌરાષ્ટ્ર છે અને ઉત્તર Gujarat છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ રહી શકે છે. છૂટાછવાયા જે સ્થળો છે ત્યાં વરસાદ પડશે. સાર્વત્રિક ગુજરાતની અંદર વરસાદ તો રહેવાનો જ છે, પરંતુ જે અનુ અનેક છૂટાછવાયા સ્થળો છે ત્યાં વરસાદ રહેશે અને વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. હવે જ્યારે આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો દક્ષિણ ગુજરાતની અંદર અત્યારે આગાહી એવી છે કે આગામી સમયમાં એટલે કે ત્રેવીસ તારીખ એટલે કે આજથી લઈ અને આગામી સમયમાં ગાજવીજ સાથે એટલે કે સારો એવો પવન ફૂંકાઈ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ દરેક જિલ્લાની અંદર પડે તેવી આગાહી ત્રેવીસ તારીખ માટે કરવામાં આવી છે. હવે આપણે વાત કરીએ ચોવીસ તારીખની તો ચોવીસ તારીખનો જે ચાર્ટ છે એમાં પણ આપણે ક્લિયરલી નજરે પડે છે કે જે ઉત્તર Gujarat છે, દક્ષિણ Gujarat છે અને સૌરાષ્ટ્ર છે, ત્યાં હવામાન વિભાગે એવી આગાહી કરી છે કે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાં ગાજવીજ સાથે કોઈ વરસાદ નહીં પડે, પરંતુ છૂટાછવાયા જેટલા સ્થળો છે, જેમ કે વડોદરા હોય તો વડોદરાના ગ્રામ્ય વિસ્તારો છે, અમદાવાદના ગ્રામ્ય વિસ્તારો છે, તે જ રીતના દેવભૂમિ દ્વારકાથી લઈ અને જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં સારો એવો વરસાદ તો નોંધાઈ રહ્યો છે, પરંતુ હજુ જે છૂટાછવાયા સ્થળ હતા અને જે પણ જેટલા જિલ્લાઓ છે તેના જે શહેરો વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડે તેવી હાલ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે ચોવીસ તારીખ માટે સમગ્ર Gujarat ની આપણે વાત કરીએ ત્યારે. પરંતુ જે કચ્છ જિલ્લાની આપણે વાત કરીએ છીએ તો કચ્છ જિલ્લાની અંદર હાલ એટલી આગાહી નથી કરવામાં આવી. કચ્છ જિલ્લામાં જે થોડા ઘણા સ્થળો છે ત્યાં જ હજી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ જેમ જેમ અગાઉ પણ કહ્યું હતું કે જ્યારે અગિયારમી જૂનથી જ્યારે Gujarat ની અંદર દક્ષિણ Gujarat માંથી જ્યારે નૈરુત્યનું ચોમાસું પ્રવેશી ગયું અને તે નિષ્ક્રિય થઈ ગયું હતું, તે હવે હવામાન વિભાગ અને નિષ્ણાંતો એવું કહી રહ્યા છે કે ત્રેવીસ તારીખથી તે સક્રિય થઈ શકે છે અને ત્રેવીસ તારીખથી જેમ જેમ સક્રિય થશે તેમ તેમ દરિયાની અંદર લો પ્રેશર પણ સર્જાવાનું છે ને લો પ્રેશર સર્જાવાના કારણે જે હવાની પ્રવાહ છે, તીવ્રતા છે તે વધી જશે ને તેના કારણે જે વરસાદ અટકી ગયો હતો તે ધીમે ધીમે કરીને સમગ્ર Gujarat ની અંદર આવી જશે અને દરેક જિલ્લાઓની અંદર સાર્વત્રિક વરસાદ અને વાવણી લાયક વરસાદ છે એ થઈ શકે છે. હાલ અહીંયા વાત એ પણ ઉલ્લેખનીય છે કે અનેક જિલ્લાઓની અંદર દક્ષિણ Gujarat ના અનેક જિલ્લાઓની અંદર સારો એવો વરસાદ નોંધાઈ ગયો છે. જુનાગઢ, સૌરાષ્ટ્ર, કચ્છની અંદર પણ સારો એવો વરસાદ હાલ નોંધાઈ ગયો છે અને જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો જે પટ્ટો છે ત્યાં પણ સારો એવો વરસાદ છે. આજની જ આપણે વાત કરીએ એટલે મતલબ કે આપણે ત્રેવીસ તારીખની વાત કરીએ તો ત્રેવીસ તારીખ અત્યાર સુધીમાં છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો ભાવનગરની અંદર બે ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. વલસાડની અંદર સારો એવો વરસાદ નોંધાણો છે, જે ઉપરાંત વડોદરાની અંદર હતો, ભરૂચની અંદર પણ સારો એવો વરસાદ નોંધાઈ ગયો છે. આપણે વાત કરતા હતા ચોવીસ તારીખની, તો ચોવીસ તારીખનો જે ચાર્ટ પ્રમાણે હવામાન વિભાગ દ્વારા દેખાડવામાં આવે છે એ છે કે જે સારો એવો વરસાદ અત્યારે સમગ્ર Gujarat માં દેખાય છે. વાત કરીએ આપણે પચીસ તારીખની, તો પચીસ તારીખનું જે હવામાન વિભાગ દ્વારા ચાર્ટ જાહેર કરવામાં આવ્યો છે વાતાવરણને લઈને, વરસાદને લઈને, તે એવો છે કે પચીસ તારીખની આપણે વાત કરીએ તો જે સૌરાષ્ટ્રનો પટ્ટો છે આખો, જે આખો સૌરાષ્ટ્રનો પટ્ટો અને સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છના બે દિવસ બાદ હવે વરસાદ થોડોક શાંત પડે, છૂટાછવાયા જે વિસ્તારો છે તેની અંદર પ્રભાવિત વરસાદ રહે અને બહુ ઓછો વરસાદ નોંધાય તેવી અને તીવ્રતા પણ વરસાદની ઓછી થઈ જાય તેવી શક્યતા અત્યારે હવામાન વિભાગ દ્વારા દેખાડવામાં આવી રહી છે. પરંતુ તેની સાથે સાથે જે અડતાલીસ કલાકની અંદર જે સાબરકાંઠામાં, બનાસકાંઠામાં એટલે કે ઉત્તર Gujarat ની અંદર સારો એવો વરસાદ નોંધાણો છે તે યથાવત રહેશે અને અનેક જે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને અરવલ્લી, આ બધા સ્થળો ઉપર સારો એવો વરસાદ નોંધાય એવી શક્યતા પચીસ તારીખ માટે કરવામાં આવી રહી છે. એ એની આગળ જો વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં આપણે અમદાવાદ, ખાસ કરીને જે ગાંધીનગર, અમદાવાદ ને પંચમહાલ ને એ બધા વિસ્તારો હતા ત્યાં છેલ્લા ઘણા સમયથી વરસાદ નહિવત હતો, હતો તો પણ છૂટો છવાયો હતો. પરંતુ હવે જે આગામી સમયમાં જેમ જેમ ચોમાસું આગળ વધશે તેમ તેમ અમદાવાદ, ગાંધીનગરમાં પણ લોકોને ગરમીથી આંશિક શાંતિ મળી શકે છે અને સારો એવો વરસાદ છૂટાછવાયા સ્થળો ઉપર થાય તેવી શક્યતા દેખાડવામાં આવી રહી છે. પરંતુ તેની સામે જ એક આપણે ચાર્ટમાં જોઈ શકીએ તો દક્ષિણ ગુજરાતનો જે આખો પટ્ટો છે ત્યાં વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ આ બધા જિલ્લા એવા છે કે જેમાં છેલ્લા ત્રણ અઠવાડિયાથી હવામાન વિભાગ સતત એવી આગાહી કરતું આવ્યું છે કે ત્યાં વરસાદ રહેશે અને વરસાદ નોંધાઈ પણ સારો એવો રહ્યો છે. ખેડૂત બીજી ફેઝની જે વાવણી હોય તે પણ કરી રહ્યા છે અને આગામી સમયની અંદર વાવણી લાયક સારો એવો વરસાદ થશે, જે બાદ ખેડૂતની અંદર પણ અત્યારે ખુશીનો માહોલ છવાઈ જશે અને લોકો જે અત્યાર સુધી ગરમીથી ત્રસ્ત હતા તેમને પણ આંશિક શાંતિ મળે તેવી હાલ શક્યતા છે. આ હતી પચીસ તારીખ સુધીની વાત. આપણે છવ્વીસ તારીખ ઉપર વાત કરીએ તો છવ્વીસ તારીખે તમે જોઈ શકો છો કે જે સારો એવો વરસાદ હતો તે હવે તીવ્રતા થોડીક ઓછી થતી જતી હોય તેમાં ચાર્ટમાં દેખાઈ રહ્યું છે. કારણ કે જે સૌરાષ્ટ્રનો પટ્ટો હોય, દેવભૂમિ દ્વારકાથી સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને આ આખો જે દરિયાઈ કાંઠાનો પટ્ટો છે, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, તો સૌરાષ્ટ્રનો જે દરિયાઈ કાંઠાનો પટ્ટાની આપણે વાત કરીએ તો ત્યાં એટલો બધો વરસાદ હાલ છે, પરંતુ છૂટાછવાયા સ્થળ ઉપર ગાજવીજ સાથે વરસાદ રહેશે આખા ગુજરાતની અંદર તેવી શક્યતા છે. તેની જ સાથે સાથે એવી જ જે આગાહી છે તે આખા ઉત્તર Gujarat એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ તેની અંદર અત્યારે કરવામાં આવી છે. એ જ રીતના આખા દક્ષિણનો પટ્ટો હોય, મધ્ય ગુજરાતનો પટ્ટો હોય, ત્યાં બધે એક જ પ્રકારની જે આગાહી છે કરવામાં આવી છે અને એ છે કે ગાજવીજ સાથે વરસાદ રહેશે, પરંતુ એવો વરસાદ નહીં રહે કે જેનાથી બહુ સારો આપણે સાર્વત્રિક વરસાદ કહી શકાય, પણ છૂટાછવાયા જે સ્થળો છે ત્યાં એટલો વરસાદ રહે તેવી શક્યતા છે. તેની જ સામે જે નોખું પડે છે, જેની આગાહી નોખી છે, એવું છે ખાલી એક કચ્છ જિલ્લો. કચ્છ જિલ્લાની અંદર જે તમે લાઇટ ગ્રીનમાં જે જોઈ રહ્યા છો ત્યાં શું કહેવામાં આવે છે કે ત્યાં વરસાદ તો આવશે પરંતુ એની તીવ્રતા એટલી બધી નહીં હોય કે જે પ્રભાવિત કરે. છૂટાછવાયા આઇસોલેટેડ જે જગ્યાઓ છે ત્યાં સારો એવો વરસાદ પડી શકે છે. આપણે વાત કરીએ સત્યાવીસ તારીખની. સત્યાવીસ તારીખમાં જે ફરી એક વખત જે જેમ જેમ ચોમાસું આગળ વધે છે, જેમ જેમ લો પ્રેશર દરિયાની અંદર સર્જાય છે, તેમ તેમ વરસાદી સિસ્ટમ પણ સક્રિય થતી હોય છે અને આ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં જ પવનના જે વેગ હોય છે, પવનની જે દિશા હોય છે એમાં પણ ફેરબદલ આવતા હોય છે અને તેને કારણે અનેકવાર હવામાન વિભાગ પણ એવા ચાર્ટ દ્વારા સમજાવતું હોય છે કે આપણે હવે વરસાદ આ દિવા દિશામાંથી આ દિશા તરફ આગળ વધશે ને ક્યાં કેટલો વરસાદ પડશે. આપણે એ જ વસ્તુને આ જોઈએ તો સમજીએ, સત્યાવીસ તારીખ એટલે કે સત્યાવીસ જૂનના રોજ જે વરસાદની આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે દક્ષિણ Gujarat એટલે કે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, આટલા જિલ્લાઓ એવા છે કે જ્યાં સતત ત્રણ કે ચાર અઠવાડિયાથી વરસાદ નોંધાઈ રહ્યો છે અને સારો એવો વરસાદ નોંધાય છે. ફરી એક વખત એ જ વસ્તુને અને એ જ વાત રિપીટ કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા કે જે ઉત્તર દક્ષિણ Gujarat નો જે પટ્ટો છે ત્યાં હજી એવો સારો વરસાદ નોંધાઈ શકે છે. તેની સામે આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat અને મધ્ય Gujarat, આ ત્રણ એવા વિસ્તારો છે કે જ્યાં ગાજવીજ સાથે વરસાદ વરસે તેવી હાલ શક્યતા છે. કારણ કે જે દરિયાકાંઠાની જે આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો પટ્ટો છે, જેમ કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, તો ત્યાં આ દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે ત્યાં લો પ્રેશર સર્જાવાથી હવા વધ્યું છે અને જેમ જેમ હવા આગળ વધશે તેમ તેમ ગાજવીજ સાથે વરસાદ વરસે તેવી હાલ શક્યતા છે. ફરી એક વખત એ જ આગાહી રિપીટ કરવામાં આવી છે કચ્છ માટે કે જ્યાં હજુ સારો એવો વરસાદ, જેને વાવણી લાયક વરસાદ કહી શકાય એવો વરસાદ નહીં થાય, કારણ કે કચ્છની અંદર એવું અનુમાન આપવામાં આવ્યું છે કે ત્યાં હજુ આઇસોલેટેડ જગ્યા છે અને જે છૂટાછવાયા વિસ્તારો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. પરંતુ જે સૌરાષ્ટ્રની જે આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ, મધ્ય Gujarat ના તમામ જિલ્લાઓ અને ઉત્તર Gujarat ના તમામ જિલ્લાઓ, ત્યાં બધે ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદ પડે તેવી શક્યતા છે અને એનાથી વધુ તીવ્રતા અને સારો એવો વરસાદ દક્ષિણ Gujarat ના તમામ જિલ્લાઓમાં દેખાઈ રહ્યો છે તારીખ સત્યાવીસ માટે. આપણે અંતિમ જે અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો અત્યાર સુધી જે ફોરકાસ્ટ આપવામાં આવ્યું છે તેમાં કોઈ ફેરબદલ નથી. જે સત્યાવીસ તારીખ માટે આપવામાં આવ્યું હતું તે જ વસ્તુ અઠ્યાવીસ તારીખ માટે આપવામાં આવી છે. જે ચાર્ટની મદદથી આપણે સમજીએ તો કચ્છની અંદર ફરી એક વખત એ જ વાત છે કે આઇસોલેટેડ જગ્યા ઉપર એટલો બધો વરસાદ નહીં થાય અને જોઈએ એવો વરસાદ હજુ સુધી કચ્છમાં નથી નોંધાણો છેલ્લા એક અઠવાડિયાની વાત કરીએ તો. જ્યારે કે ઉત્તર Gujarat નો પટ્ટો હોય, મધ્ય Gujarat હોય કે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ હોય, તે બધા વરસાદથી ગાજવીજ સાથે પ્રભાવિત થવાના છે. મેઘરાજા આવી ગયા છે અને અત્યારે સમગ્ર Gujarat ના આંગણે દસ્તક પણ આપી રહ્યા છે અને બધે સારો વરસાદ નોંધાઈ રહ્યો છે. પરંતુ તેની સામે જ આપણે જો વાત કરીએ તો દક્ષિણ Gujarat ની છે, તો દક્ષિણ Gujarat માં પણ અઠ્યાવીસ તારીખે સારો એવો વરસાદ નોંધાય તેવી હાલ હવામાન વિભાગે શક્યતા દર્શાવી છે. વાત કરી લઈએ ગરમીની, તો ગરમીની જે આપણે વાત કરવાના છીએ તો તેની અંદર અત્યારે જે અમદાવાદ, ગાંધીનગરને જ્યાં અત્યાર સુધી નહિવત વરસાદ હતો કે જે સૌરાષ્ટ્રનો જે પટ્ટો હતો ત્યાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબીમાં બહુ ઓછો વરસાદ હતો, પરંતુ ગરમી અને બફારાનો વધારો થયો હતો. તો ત્યારથી એનાથી ક્યારે શાંતિ મળશે? તો જેમ જેમ વરસાદ આગળ વધશે, જેમ જેમ અઠ્યાવીસ તારીખ એટલે કે જે નૈરુત્યનું ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું હતું તે ફરીથી સક્રિય થવાનું છે અને જેમ જેમ આગળ વધશે પવનની તીવ્રતામાં વધારો આવશે, તેમ તેમ વરસાદ આવશે અને એના કારણે જે ટેમ્પરેચર ડાઉન આવી શકે છે અને ગરમીથી આંશિક શાંતિ મળી શકે છે. હવે આ વાત થઈ જે હવામાન વિભાગે ચાર્ટ આપ્યો છે તેની. આપણે વાત કરી લઈએ તમારા જિલ્લાની. તો તમારા જિલ્લાની અંદર ક્યાં કેટલો વરસાદ પડ્યો પડ્યો છે, ત્યાં શું મુશ્કેલી લોકોને થઈ છે, ખેડૂત કેટલા ખુશ છે, લોકોમાં કેટલી શાંતિ છે, આ તમામ સમાચાર તમારે જોવા છે તો ક્યાં મળશે? Gujarat તકની વેબસાઇટ ઉપર તમે આ સમાચારો વાંચી શકો છો. એ ઉપરાંત video પણ જોઈ શકો છો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર, જ્યાં અમે તમને સટીક અને સૌથી પહેલાં સમાચાર ત્યાં upload કરતા હોઈએ છીએ. અને વરસાદથી લઈને તમામ અપડેટ તમને Gujarat તકની વેબસાઇટ પર, યુટ્યુબ પર અને ફેસબુક પર પણ મળી જશે. જો હજુ સુધી તમે યુટ્યુબ પર સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, ફેસબુક અને ઇન્સ્ટા પર પણ અમને ફોલો કરી લેજો, જેથી કરીને તમામ અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.